હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં થઈશો. તો બધા ફેમિલીના રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા વ્લોગમાં બધા ફેમિલીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને બપોરનો આજનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે સવારમાં આપણે થોડુંક કામ ને એવું બધું હતું એટલે વિડીયો શૂટ નહોતા કરી શક્યા. અને અત્યારે છે ને આપણે હવે અચાનક બહાર જવાનું શું છે દર્શન કરવા માટે, તો છે ને ફેમિલી, એના માટે તમારે છે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યું રહેવું પડશે. તો છે ને ફેમિલી, કિશુની બધા તૈયાર થાય છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ફટાફટ ઉતાવળ છે એટલે જો અમારે કિશુબેન ને બધા જો ફટાફટ ભાગ્યા છે. કિશુ મમ્મીને બધા જો ઠેલા બેલા ટીંગાડવા માંડ્યા છે. તો હવે છે ને આપણે ફટાફટ ભાગી, કેમ કે મોડું થઈ ગયું છે ફૂલ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી હવે આપણે છે ને આપણી બાઇકને પાર્ક કરી દીધી છે અને આપણે આ લઈને જવાનું છે ફોર વ્હીલ. તો જો બધા બે હવા મીંડા છે, જે અમારા બંશીની બધા અંદર બેઠી ગયા છે. તો એવું છે, હવે આ ફોર વ્હીલ લઈને જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ફાઇનલી આપણે જ્યાં આવવાનું હતું એ ત્યાં તો નથી પહોંચ્યા, પણ રસ્તામાં છે. તો છે ને આપણે આવ્યા છીએ કુંડળ ધામ. તો જો ફોર વ્હીલ ને બધું પાર્ક કરી દીધું છે. અમારે બંશી બેન ને ધોઈ બેન ને કિશોર. આપણે રસ્તામાં આવી જતા ને તો જો અહીંયા આપણે એક યુનિક વસ્તુ છે સરસ મજાનું, જોવો તમે, બળદ ગાડું બનાવેલું છે, જોવો તમે. કેમ બંશી, મજા આવી ગઈ? તો જો આ રીતે બળદગાડું સરસ મજાનું બનાવેલું છે, જોવો તમે. આ બધી યુનિક યુનિક વસ્તુ હોય ને તો પબ્લિક વધારે આવે એવું છે. તો જોવો તમે, જોરદાર છે.
તો કાંઈ ઘટે ને એવું લોકેશન જોરદાર છે. તો અહીંયા બધા હાલ્યા જાય છે. અહીંયા અમારા બંશીબેન છે. અને જો અહીંયા આગળ શંકર ભગવાનનું જોરદાર આ મૂર્તિ બનાવેલી છે, જુઓ તમે. તો એવું છે, તો હવે આગળ જઈએ. અને અહીંયા આગળથી જુઓ તમે, સરસ મજાની નદી છે. જુઓ તમે, અહીંયા સ્વામિનારાયણ, શું નામ છે, જ્ઞાનજીવન દાસજી સ્વામીનું જો આ સરસ મજાનું અનાવરણ કરેલું છે, આ પૂતળું બનાવેલું છે. આ તમને સામે દેખાય ને, આ કુંડળધામનું મંદિર છે સ્વામિનારાયણનું. તો છે ને હવે આપણે અંદર દર્શન કરી આવીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જો દર્શન કરવા ગયા છે તો પ્રસાદી મળે છે, તો સરસ મજાની પ્રસાદી લઈ લઈએ. ફરજિયાત બધાને પ્રસાદી આપે છે. તો દર્શન કરી લીધા ને હવે બહાર બધે આપણે આંટો મારવી. જુઓ તમે, બધો બગીચો ને એવું છે બધું. જુઓ તમે, હરણ બધા બનાવેલા છે, જુઓ તમે બેસાડેલા. લોકેશન એટલે જોરદાર છે. તો આપણે અહીંયા આગળ મંદિરે દર્શન કરતા જઈએ. તો જો આપણે હનુમાનજી દાદાના દર્શન કરી લઈએ. અહીંયા છે ગણપતિ મહારાજ અને આ છે આપણે શિવ મંદિર. આપણે જવાનું છે આ દરબારગઢમાં, તો અંદર હવે શું છે એ જોઈએ અંદર જઈને. તો છે આ સરસ મજાનો દરબારગઢ બનાવેલો છે અને આ સામે દેખાય ને એનો ગેટ છે. તો આપણે અંદર જઈએ, અંદર શું છે જોઈએ, તો બન્યા રહીજો.
યુનિક યુનિક વસ્તુ છે, વલોણા ને એવું બધું જુઓ તમે. છે આપણે હમેલું ખાંડણીઓ. અને તમને આ આખો ગઢ દેખાય ને એ બધું આગનું લાકડું જ છે બધું, જુઓ તમે. જોરદાર બધું બનાવેલું છે, યુનિક વસ્તુ છે, જુઓ તમે. આ છે આપણી ફાનસ. તો જૂનવાડી છે ને બાજરો દળવાની ઘંટડી છે. આમાં દળીને પહેલાના માણસો હે ને લોટ ને એવું ખાતા. આ રીતે આ થાળો ને એવું બધું હોય, બધું યુનિક વસ્તુ છે અહીંયા આગળ. યુનિક બધી વસ્તુ છે ને આપણે હેલા આવ્યા છીએ. તો જો તમે વિડીયો એટલે આવું નથી, પણ હવે તોય આપણે થોડોક ઉતારી લઈએ છીએ, શૂટ કરી લઈએ છીએ. અને જો અહીં કિશોર મમ્મીની જો અહીંયા ઊભા બધા. હે એવું છે. તો અહીંયા જો અમારા બંસી બેન ને એનો ફોટોશૂટ ચાલુ છે. આમાં ધોવીને બધા છે અહીંયા, અને કિશોરની જો સામે વહી ગયા. તો અહીંયા આગળ વિડીયો ઉતારતા ઉતારતા ત્યાં પહોંચી ગયા.
ફોન એમ ન રખાય, આમ રખાય. ઊંધો ફોન.
તો જો અહીંયા અમારા કિશુબેન અહીંયા જો આ પોપટ પાસે ઊભા રહી ગયા છે. કરડી જાય હો પોપટ. હે, ખોટો નથી જો, એ મોઢું સાસ પોળે કરીને જ છે જો. હે, હું કાંઈ નથી, કરડી જાહે. કિશુબેન ને મજા આવી ગઈ પોપટ પાસે. તો જો અહીંયા રીતે બધા યુનિક યુનિક બધું વસ્તુ બનાવેલી છે. ને જો આ નદી બનાવેલી છે.
હાલો ને, માછલું નથી.
જો તમે બધી યુનિક યુનિક વસ્તુ બનાવેલી છે. તો અહીંયા આગળ વાઘ ને સિંહ ને એવું બધું છે. જો તમે સફારી બનાવેલી છે, કાંઈ ઘટે જ નહીં એવું. જો બધી યુનિક યુનિક ઝૂંપડી બનાવેલી છે. જુઓ તમે, આ સસલા ને એવું જુઓ તમે, તો કાંઈ ઘટે જ નહીં, કાંઈ બધી યુનિક યુનિક વસ્તુ જ છે. તો આગળ આગળ હે ને આપણે બધું જોતા જઈએ. જો અહીંયા ગુરુજી છે ને બધાને યોગા કરાવે છે. જુઓ તમે શિષ્યને, જુઓ તમે, કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે, જોરદાર બધું બનાવેલું છે અહીંયા આગળ. અને જો સામે જો શિષ્ય નાઈ રહ્યા છે, જો ધોધ પડે છે સરસ મજાનો. બહુ અંધારું થઈ ગયું છે અને હવે શૂટ કરવાનું થોડુંક મોડું થાય છે, તોય પણ ફટાફટ થોડું થોડું આપણે શૂટ કરી લેવી. તો તમને હવે નજીકથી બતાવીએ. જોવા તમે, શિષ્ય નાઈ રહ્યા છે. જો તમે, ઉપરથી વોટરફ્લો છે. જોવો તમે, સરસ મજાનું બનાવેલું છે. જુઓ તમે, આ બધું ઘણું બધું અનાવરણ કરેલું છે, પણ આમાં હવે આપણને તો બહુ ખબર નથી પડતી કઈ રીતનું આ બધું બનાવેલું છે. તો જો તમે, આપણે અહીંયા વાઘ ને સામે જીરાફ ને એવું છે, એને આપણે ઓળખ્યું છે. એટલે બાકી બીજું તો ઘણું બધું શિષ્યનું ગુરુનું બધું અનાવરણ કરેલું છે. સરસ મજાનું જો તમે મંદિરનું અનાવરણ કરેલું છે. જુઓ તમે, જોરદાર છે. બધું યુનિક જ વસ્તુ બધી બનાવેલી છે. જુઓ તમે, જોરદાર આ સફારી બનાવેલી છે. તો આ કૂવો બનાવેલો છે અને શિષ્ય જો પાણી ભરે છે પીવા માટે. જુઓ તમે, જુઓ તમે, સરસ મજાનું, કાંઈ ઘટે જ નહીં, એ બધું યુનિક યુનિક બધું બનાવેલું છે. જુઓ તમે, સિંહની સાથે બેઠા છે. જુઓ તમે, જોરદાર બધું બનાવેલું છે. જુઓ તમે, આપણે આખી સફારીમાં આંટો મારી લીધો છે. તો સરસ મજાનું બધું બનાવેલું હતું અને ઈશુબેનની તો કાંઈ આવ્યા નહોતા, તો એ જો અહીંયા આગળ બેઠા હતા, ફોન જોવે છે.
અને વીડિયો ઉતારતા.
તો જો અહીંયા એ બંચીની જો પાછા અહીંયા ગાડે આવી ગયા છે, બળદ ગાડે. જુઓ તમે. તો કાંઈ નહીં ફેમિલી, હવે આપણે અહીંથી નીકળવાનું છે. તો હવે આપણે જવાનું છે સાળંગપુર. તો ફેમિલી છે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ.